ત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ રાજ્યસભાના સાંસદ એવા નારણ રાઠવા હાલમાં કમલમ ખાતે પહોંચ્યા છે. આજે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. મહત્વના સમાચાર, હાલમાં કમલમ ખાતે તેઓ પહોંચ્યા છે. નારણ રાઠવા કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય. નારણ રાઠવા પોતાના પુત્ર સંગ્રામ રાઠવા સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાશે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને આ મોટો ઝટકો કહી શકાય, કારણ કે દિગ્ગજ નેતાઓ જે છે એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો હાલમાં આપ જોઈ રહ્યા છો કે તેઓ હાલમાં કમલમ ખાતે પહોંચ્યા છે. UPA સરકારમાં તેઓ રેલ રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે નારણ રાઠવા, અને તેઓ હવે કોંગ્રેસ છોડીને કેસરિયા ધારણ કરવા જઈ રહ્યા છે. અગાઉ તેમણે નારાજગી પણ વ્યક્ત કરી હતી. ત્યારે દિગ્ગજ આદિવાસી નેતા કહેવાય છે નારણ રાઠવા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. ગાંધીનગર કમલમ ખાતે હાલમાં તેઓ પહોંચ્યા છે. UPA ગવર્મેન્ટ વખતે તેઓ રેલ રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને એક દિગ્ગજ આદિવાસી ચહેરો ગણાય છે કોંગ્રેસ માટે. વર્ષોથી તેઓ કોંગ્રેસમાં રહ્યા, પરંતુ હવે લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી છે ત્યારે નારાજગી તેમણે વ્યક્ત કરી છે અને તેમણે પોતાના પુત્ર સાથે ભારતીય જનતા પાર્ટીમાં જવાનો એક નિર્ણય કર્યો. હાલમાં તેઓ ગાંધીનગર કમલમ ખાતે પહોંચ્યા છે અને પોતાના પુત્ર સંગ્રામ રાઠવા અને અન્ય કાર્યકર્તાઓ સાથે તેઓ આજે જ ભાજપમાં જોડાઈ જશે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે આ મોટો ઝટકો કહી શકાય. ખાસ નારણ રાઠવા જે છે તે હાલમાં પહોંચ્યા છે, આદિવાસી ચહેરો તરીકે ઓળખાય છે. કશ્યપ જોડાઈ ગયા છે. કશ્યપ, હાલમાં કમલમ ખાતે તેઓ પહોંચ્યા છે, તેમની સાથે તેમના પુત્ર તો જોડાશે, અન્ય કેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે?
આપના દ્રશ્યો બતાડવા માંગીશ કે નારણ રાઠવા જે પહોંચ્યા છે, પુત્ર સાથે પહોંચ્યા છે. નારણ રાઠવા સાથે વાત કરવા પ્રયત્ન કરીશું. નારણભાઈ,
નથી, સંગઠનમાં કોઈ એ નથી, કચાશ નથી. મેં મારી રીતે નિર્ણય લીધો છે. હવે મારા નિવૃત્તિનો આરો છે, લોકોની સેવા થાય એટલી સેવા પછી રહીને કરવાની છે.
આપે કીધું આ નિવૃત્તિનો સમય છે.
સંગ્રામભાઈ માટે થઈને
ના, સંગ્રામભાઈ માટે એ તો પોતે સ્વયં છે, પોતે ડેરીમાં છે, બધામાં છે, નગરપાલિકામાં છે, પેલા માર્કેટમાં છે, બધામાં છે, એની કોઈ ફિકર નથી. એટલે અમારી કોઈ નારાજગી નથી પાર્ટી સામે કે બીજા કોઈની સામે.
તો પછી એવો સમય કેમ કે રાહુલ ગાંધી આવી રહ્યા છે એ જ સમયે?
ના ના, એ વસ્તુ અલગ છે. હું તો મને કહું છું, પછી તમે એમને એ રીતે હા, આરામથી આરામથી.
ચાલુ તમારી ટર્મ હજી ચાલુ છે, પક્ષાંતર ધારો લાગવા છતાં પણ તમે
માર્ચમાં મારું પતી ગયું, માર્ચમાં પતી ગયું, એક જ મહિના માર્ચમાં પતી જાય ને.
ના ના, પણ પાંચ વખત લોકસભાના સાંસદ, એક વખત રાજ્યસભા, એક ટર્મ આખી મંત્રી તરીકે રહ્યા અને
હજી એક મહિનો સમય બાકી.
એ તો હવે મારી મરજીની વાત છે.
અચાનક
મારે
તો જે પ્રમાણે કહી રહ્યા છે નારણ રાઠવા કે તેમનો સ્વયં નિર્ણય છે અને હવે તે નિવૃત્તિના આરે છે. જે પ્રમાણે તે જવાબ આપી રહ્યા છે તેનાથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે નારણ રાઠવા છે પોતાના પુત્ર સંગ્રામ સાથે અહીંયા પહોંચ્યા છે અને હવે મહત્વનું છે કે આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એવા સંજોગોમાં ભાજપને ચોક્કસ આદિવાસી બેલ્ટ છે તેમાં ફાયદો થશે અને નેતાઓ જે છે થોડી વારમાં જ સત્તાવાર રીતે ભગવો ખેસ છે તે ધારણ કરશે. આ સિવાય અન્ય કેટલાક નેતાઓ પણ હજી રડારમાં છે અને આગામી સમયમાં તે પણ ભગવો ખેસ ધારણ કરી શકે છે. જી,
તો બિલકુલ નારણ રાઠવા એક મોટો આદિવાસી ચહેરો અને ભાજપને આદિવાસી પટ્ટામાં મોટો ફાયદો થશે. ખાસ તેમણે કહ્યું કે કોઈ નારાજગી નથી, નિવૃત્તિનો સમય છે, તો શું પોતાના પુત્રનું પોલિટિકલ કરિયર આગળ વધારવા માટે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે? ખાસ એવી શું શક્યતા જોવામાં આવી રહી છે કશ્યપ?
નારણ રાઠવા સાથે જ્યારે આ અંગે વાત થઈ ત્યારે તેણે વાત કહી હતી કે તેના પુત્ર છે સહકારી ક્ષેત્રે સક્રિય છે, તાલુકા પંચાયત નગરપાલિકામાં પણ સક્રિય છે અને એવો કોઈ બીજો વિષય નથી. પરંતુ બાબત એ છે કે નારણ રાઠવા એ પણ કહી રહ્યા છે કે માર્ચમાં તેમની ટર્મ છે તે પૂર્ણ થઈ રહી છે અને એવા સંજોગોમાં તે આ ભગવો ખેસ છે તે ધારણ કરી રહ્યા છે અને તેની સાથે સ્થાનિક કોંગ્રેસના જે આગેવાનો છે તે પણ અહીંયા હાજર છે અને તે પણ તેમની સાથે અહીંયા જોડાશે. ફરી એક વખત પ્રયત્ન કરીશું સંગ્રામભાઈ સાથે વાત કરવાની. સંગ્રામભાઈ, આટલા લાંબા સમય પછી અહીંયા ભાજપમાં આવવું, તમારો જે વિસ્તાર છે ત્યાં એક દિગ્ગજ નેતા તરીકે નારણભાઈ,
મારો વિસ્તાર એક આદિવાસી અંતરિયાળ વિસ્તાર છે. મારા વિસ્તારમાં સ્કૂલ, હોસ્પિટલ, એમાં ઘણા ડૉક્ટર્સ નથી, ઘણા ટીચર્સ નથી, ઘણો વિકાસ બાકી છે. યુવાનો રોજગારીનો બહુ મોટો પ્રશ્ન છે. અને રામ ભગવાનનું જે મંદિર બન્યું એમાં અમે બહુ આનંદની વાત થતી અમારા માટે, અમારી બહુ જવાની ઈચ્છા હતી અને ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે આ વિકાસની સાથે અમની સાથે જવાથી અમારા વિસ્તારમાં વિકાસ થશે, એ ધ્યાનમાં લઈને અમે આજે બીજેપી જોઈન કરી રહ્યા છીએ.
લોકસભા ચૂંટણી લડશો?
હજુ તો કંઈ નક્કી નહીં, પાર્ટી હાઈકમાન્ડ છે નક્કી કરશે. મારી પૂરી તાકાત, મારી પૂરી મહેનત, મારું પૂરું નોલેજ અને મારો સંગઠનનો અનુભવ એ પાર્ટી માટે જાન નિછાવર કરી દઈશ.
કોંગ્રેસ છોડવાનું
કોંગ્રેસ છોડવાનું કારણ?
મુખ્ય કારણ શું રહ્યું?
કોંગ્રેસ વાળું મુખ્ય કારણ તો મારી રીતે રિઝાઇન કર્યું છે અને આમની વિકાસની ધારામાં જોડાવા માટે મેં આમાં આવે છે.
કારણ શા માટે કોંગ્રેસ શા માટે છોડી?
ના, એવું તો કંઈ છે નથી અને ઘણી વખત અમારી રજૂઆતો પણ હતી સંગઠનમાં ફેરફારમાં, એ થઈ નહીં એટલે પછી મેં કીધું ઘડે ઘડે કેટલી વખત કહેવાનું, એટલે અમે નિર્ણય લીધો આ બાજુ કેડર બેઝમાં બીજેપીમાં જોડાવાનું.
આની પહેલા
જો સંગ્રામભાઈ, એક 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 બાબત જોઈએ આપણે, નારણભાઈ છે 5 ટર્મ લોકસભાના સાંસદ બનાવ્યા અને કોંગ્રેસે સેન્ટ્રલમાં તેને મિનિસ્ટર પણ બનાવ્યા છે. 5 વર્ષ તે સેન્ટ્રલમાં એમઓએસ પણ રહ્યા છે અને રાજ્યસભાના સાંસદ પણ એમને બનાવ્યા કોંગ્રેસે. પાર્ટીએ આટલું દીધા પછી નારાજગી કયા કયા મુદ્દે?
કોઈ નારાજગી નથી. આ એક ડેવલપમેન્ટ અને વિકાસની ધારામાં અમારો હાથ જોડીને સેવા કરવાના સહીથી અમે આમાં જોડાયા છે.
નહીં, જે નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે તેમનું એવું જ કહેવું છે કે કોંગ્રેસમાં રાષ્ટ્રીય નેતૃત્વ સ્થાનિક લેવલ પર ધ્યાન નહીં આપી રહ્યું, એવી કોઈ નારાજગી હતી?
હું એટલું જ કહીશ, સંગઠનનો માણસ છું, કાર્યકર મજબૂત, સેનાપતિ મજબૂત, સેનાપતિ મજબૂત, રાજા મજબૂત, અને રાજાને પ્રજા યાદ રાખે છે, એટલે કાર્યકરનું ક્યાં ને ક્યાં માન જળવાવું જોઈએ એવું મારી એક લાગણી છે. નહીં, એવું નહીં, મારા માટે તો કાર્યકરના સંગઠન સૌથી મોટી અપાર શક્તિ છે.
સંગ્રામભાઈ, 22ના ઇલેક્શનમાં પણ તમારી નારાજગી હતી, ટિકિટ નહોતી આપવામાં આવી તમે, અને ત્યારે પણ માથાકૂટ થઈ હતી, એનું પરિણામ તો નથી ને અત્યારે?
ડિસિઝન મેકિંગ અને નિર્ણય શક્તિ મજબૂત સંગઠનની એક બહુ મોટા મોટી ડેફિનેશન છે. હવે આપ સમજી શકો છો કે ડિસિઝન લેવું જરૂરી છે.
તો રાહુલ ગાંધી ડિસિઝન મેકર નથી એમ કેવું છે?
એવું તો હું કઈથી કહી શકું, મેં કોઈ ટિપ્પણી નહીં કરી શકતા.
જે પ્રમાણે સંગ્રામ રાઠવા અને તેના પિતા જે છે તે અહીંયા હાજર છે અને તે લોકો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે કોંગ્રેસમાં હાલ સીધી રીતે કોઈ નારાજગી નથી, પરંતુ જે કોઈ ભાજપના મુદ્દા છે તેને લક્ષ્યમાં રાખીને તે અહીંયા આવી રહ્યા છે. આ અગાઉ પણ કોંગ્રેસમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે, કોંગ્રેસમાં ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન